નમસ્તે દર્શક મિત્રો, આજે આખા ગુજરાતમાં જે મતદાર સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે એની કેટલીક વાત કરવી છે. વાત એટલા માટે કરવી પડી છે કે વડોદરામાં એક જે સોસાયટી છે એ સોસાયટીએ વારંવાર મતદાન કરેલું છે, આખી સોસાયટીએ મતદાન કરેલું છે, પરંતુ એ મતદારોના નામ ક્યાંય નોંધાયેલા નથી. જે બે હજાર બે નું ઉદાહરણ આપવામાં આવે છે કે બે હજાર બે માં જેમની જેમની મતદાર યાદીમાં નામ હશે એ આમાં એસઆઈઆરમાં માન્ય ગણાશે, પરંતુ વડોદરામાં તો વર્ષોથી એક જ સોસાયટી વારંવાર મતદાન કરી રહી છે, અનેક વાર મતદાન કરેલું છે, છતાં એ આખી આખી સોસાયટી ગુમ કરી દેવામાં આવી છે. એના એક પણ મતદાર નોંધાય નોંધાઈ શકે એવી પરિસ્થિતિ નથી. તો આ એક અત્યંત ગંભીર મુદ્દો છે. માત્ર એક વડોદરાની સોસાયટીનું બહાર આવ્યું છે, પરંતુ બીજી પણ અનેક સોસાયટી ગુજરાતમાં હશે એવું આપણે માની શકીએ, કારણ કે ઓછામાં ઓછા પચાસ થી સિત્તેર લાખ જેટલા મતદારો એવું કહેવાય છે એ આમાંથી રદ કરવામાં આવશે, જેનું અવસાન થયું હોય, જે એક સ્થળેથી બીજા સ્થળે જતા રહ્યા હોય, અથવા તો બે હજાર બે માં જેની જેને મતદાર મતદાનના અધિકારો ન મળેલા હોય એવા લોકો પચાસ થી સાઠ લાખ લોકો. એમાં આ એક સોસાયટીની આપણે એટલા માટે વાત કરવી છે કે અનેક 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 આવી સોસાયટી હોઈ શકે છે, અને એટલા માટે આપણે જોડી રહ્યા છે રાહુલભાઈ વ્યાસ કે જે એ સોસાયટીમાં રહે છે અને બધી જ વાત આપને કરશે કે ખરેખર શું પરિસ્થિતિ છે, કેમ કેમ પરિસ્થિતિ થઈ અને સત્તાવાળાઓ શું કહી રહ્યા છે, એ બધી જ આપણે રાહુલભાઈ વાત કરશે. રાહુલભાઈ, તમારું સ્વાગત છે the Gujarat રિપોર્ટમાં.
ધન્યવાદ, ધન્યવાદ તમારો દિલીપભાઈ.
તો રાહુલભાઈ, પેલા તો આ સોસાયટી કઈ જગ્યાએ આવેલી છે અને કેટલા વર્ષથી ત્યાં મતદાન થતું હતું એની થોડી વાત કરો ને, જેથી કરીને આપણા દર્શકોને એકદમ સ્પષ્ટ ખ્યાલ આવી જાય કે કયા જગ્યાની વાત છે.
એટલે આમાં આ એ જે તે સમયે અમે ત્યાં રહેતા હતા, ભવાનીકુંજ સોસાયટીનું નામ છે ભવાનીકુંજ ટેનામેન્ટ્સ, અને એ સોસાયટીમાં અમે બે ઓગણીસો પંચાણું છન્નુંમાં મકાન લઈને એ ટેનામેન્ટ્સમાં રહેવાનું ચાલુ કર્યું અને બે હજાર સાત સુધી ત્યાં રહ્યા છે. બે હજાર બેમાં નવી યાદી પ્રમાણે મને ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાએ ગુજરાત રાજ્યની અંદર ઇલેક્શન કાર્ડ બી બે હજાર બેમાં ઇસ્યુ કરવામાં આવ્યું હતું. એ કાર્ડની બી મારી જોડે અત્યારે ઓરિજિનલ નકલ છે. એ આખી સોસાયટીને હવે બીએલઓ ત્યાંના જઈને એવું કહે છે કે તમારે ટેન્શન લેવાનું નથી, તમને નોટિસ આવે એટલે તમારે પાસપોર્ટ યા તમારા જે બીજા બર્થ સર્ટિફિકેટ આપીને તમારું નામ લિસ્ટમાં આવી જશે. મારો સવાલ અલગ છે. મારો સવાલ એક જ છે કે એસઆઈઆર કરવાનું કારણ શું છે કે જે લોકો બે હજાર બેમાં હતા એ જ આ ભારતના નાગરિક કહેવાય, કારણ કે રોહિંગ્યા, પછી બાંગ્લાદેશી જે બધા આયા એ આપણા મહાન હિન્દુ રાષ્ટ્ર રાષ્ટ્રપ્રેમી મોદી સાહેબના રાજમાં બે હજાર ચૌદ પછી આયા એવું કહેવાય છે. એટલે એ બધાને કાઢવા માટેની જ આખી પરિસ્થિતિ ઊભી કરવામાં આવી હોય. તો જો આ વાત સાચી હોય અને મારી જોડે ભારત સરકારે આપેલું આઈ કાર્ડની ઓરિજિનલ કોપી હોય તો મારે બીજું કેમ ડોક્યુમેન્ટ આપવું? એના માટે મેં પેલા બીએલઓ નો રજૂઆત કરી, કારણ કે હું એક નોર્મલ ઇન્સાન ના કહેવાઉં. હું બે હજાર સત્તરથી ઇલેક્શન લડી રહ્યો છું. બે હજાર ઓગણીસમાં હું લોકસભા લડ્યો, બે હજાર ચોવીસમાં લોકસભા વડોદરાથી લડેલો છું, બે હજાર બાવીસમાં અકોટા વિધાનસભાથી લોકસભા લડ્યો. એટલે જો મારા જેવા લોકસભા અને વિધાનસભા લડનાર વ્યક્તિ જોડે આવો અન્યાય થઈ શકતો હોય તો બીજા જોડે શું થતું હશે એની કોઈ જ મને લાઈક જાણકારી નથી. મેં કલેક્ટરશ્રીને બી આજે ફોન કર્યો, મારો નસીબ કે એમને મારો ફોન ઉચક્યો અને ઉચકીને કહે છે તમે તમારો પાસપોર્ટ કે બર્થ સર્ટિફિકેટ આપી દો ને, આને કેમ મોટી ઇસ્યુ બનાવો છો? મારો મુદ્દો એક જ છે, જ્યારે ઇલેક્શન કમિશનરનું કાર્ડ મને આપેલ હોય અને એની ઓરિજિનલ કોપી આપતો હોઉં અને હું એફિડેવિટ કરીને કોર્ટમાં આપવા તૈયાર છું કે આ જો ખોટું નીકળે તો તમે મારા પર દેશદ્રોહનો મુકદમો કરો. આ જ વસ્તુ મારે કલેક્ટર જોડેથી, વડોદરાના કલેક્ટર યા એસઆઈઆરના જેને સીઈઓ બનાવ્યા છે, શું એ આપી શકશે? આ એક એક નાની રજૂઆત મેં પહેલા ઈમેલ દ્વારા મેં ત્રણ વાર રજૂઆત કરી છે. ત્રણ વારમાંથી એક વાર એમનો જવાબ આવેલ નથી. પહેલી રજૂઆત મેં કરી હતી પંદર નવેમ્બરે, જેમાં કલેક્ટર સાહેબથી લઈને બધાને મેં ઈમેલ પર્સનલી કર્યો. પછી રજૂઆત કરી હતી ચાર ડિસેમ્બરે અને આજે પણ મેં ઈમેલથી રજૂઆત કરી છે કે અમારો ગુનો શું છે, કેમ મારા મમ્મી પપ્પા, મારો બ્રધર અને આખી સોસાયટી જે બે હજાર બેમાં મેં પોતે રાઇટ્સ ટાઈમ પર વોટ એ જગ્યાએ આપેલો હોય, કયા બૂથમાં મેં આપ્યો એ બી એમને મેં જણાવ્યું. એ છતાં એવું કહે છે કે ના, તમે પાસપોર્ટ કે બીજું આપીને આને પતાવો નહીં યાર. કેમ આ આ કેમ પેલું લાલિયાવાડી ચલાવવાની, કેમ આ રીતના? જ્યારે ઇલેક્શન કમિશનરનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય તો મારે બીજા ડોક્યુમેન્ટ કેમ આપવા?
વાત સાચી છે કે બીજા ડોક્યુમેન્ટ શા માટે આપવા છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય અને બે હજાર બે નો જે એનો બેઝ જે બનાવેલો છે એ બેઝ પ્રમાણે બે હજાર બે માં તમે મત આપેલું છે, તમારી પાસે એના એ જે જે વિસ્તારમાં મત આપેલો હોય એના નંબર પણ છે, તો એના આધારે થઈ જવું જોઈતું હતું.
હમ
તો આમાં રાહુલભાઈ, આ જે મૂળ વાત એ છે કે આમાં આજે તમારી સોસાયટી છે એમાં કેટલા મતદારો અંદાજે હશે?
ના, એટલે આમાં અંદાજે મારા પ્રમાણે બસો થી પાંચસો ની ઉપર હશે. લગભગ સાહીઠ ની આસપાસ ઘરો છે, ટેનામેન્ટ છે, ડુપ્લેક્સ છે. એટલે એક એક ઘરમાં આપણે એવરેજ ચાર થી લઈને આઠ લોકો બી ગણીએ તો મિનિમમ મિનિમમ બસો થી ઓછામાં ઓછા બસો થી અઢીસો છોકરા માણસો વડોદરાના સિટીઝન થાય. એ સોસાયટીના લોકોને એવું જણાવવામાં આવ્યું, કારણ કે આ બી તમારા માટે જાણવાની જરૂર છે. મેં બધું સર્ચ કરી લીધું ઓનલાઈન, એસઆઈઆર ની અંદર ભવાનીકુંજ સોસાયટીનું નામ નથી ને એવી બધી કેટલી સોસાયટીઓ છે જેના નામ નથી, પણ લોકોને ખબર નથી પડી રહી. લોકોને ગેરમાર્ગે બીએલઓ દોરે છે કે તમને ખાલી નોટિસ આવશે, એ નોટિસ વખતે તમારે બર્થ સર્ટિફિકેટ આપી દેવાનું, અહીંયા પાસપોર્ટ આપી દેવાનો. હવે મારો સવાલ છે, જે આધાર કાર્ડ કાઢી શકે, જે આધાર કાર્ડ કાઢી શકશે એ શું પાસપોર્ટ નહીં કાઢી શકે? અને જો બાંગ્લાદેશી અને રોહિંગ્યાએ જેમને પાસપોર્ટ કાઢેલા હશે એમને તમે માન્ય વોટર કરશો? તો આ એક્ટિવિટી કરવાનો ફાયદો શું? મોટામાં મોટો સવાલ છે કે આ એક્ટિવિટી શુદ્ધિકરણની નહીં, ખાલી ને ખાલી બીજેપીના વોટરના નામ લિસ્ટમાં ચડાવવા માટેનું હોય ને એવું લાગે છે. એની પાછળનું બી સાયન્ટિફિક હું તમને રીઝન આપીશ. આખા ગુજરાતમાં શેરીઓ ગલીઓ સુધી જે જે બીજેપીને વોટ આપે છે એના માટે સિસ્ટમ ઊભી કરી છે. એટલે આખો દેશ, આખું રાજ્ય બીજેપીની જાયદાદ છે કે ખાલી બીજેપીના લોકોનું કામ થાય એને બીજાને તમે રસ્તે રખડતા છોડી દો?
ઓ હા, તો વાત સાચી છે તમારી કે મૂળ આ જે છે આખું ષડયંત્ર કદાચ હોઈ શકે કે ભાજપના જ જે મતદારો છે એ મતદારોમાં એને એને આગળ કરવા અને બની શકે એવું શક્ય છે.
એમ તો બધે એમ તો બીએલઓ કામ એમના માટે નહીં, એમના માટે બીએલઓ દર રવિવારે સ્પેશિયલ જગ્યા એમના કેમ્પ રખાવાય છે.
હા જી,
એમને એમપી લેવલના માણસને આના વડોદરા સિટીના ઇન્ચાર્જ બનાવ્યા છે. દરેક સ્ટેટમાં ઇન્ચાર્જ છે, દરેક શું કહેવાય સોસાયટીના મેમ્બરો એમના પેજ પ્રમુખ ટાઈપના લોકોને આ લોકો એક્ટિવ કર્યા છે અને એમને જે રેગ્યુલર મત આપે છે એ બધાના નામ પર્સનલી બીજેપીના માણસો જઈને રજીસ્ટર કરી આવે છે. કોઈ પણ ગોલમથલ થાય છે પણ એમના નામ અંદર જાય છે. જે એમને બીજેપી લડી રહ્યા છે, એ કોંગ્રેસ હોય, અપક્ષ હોય, આપ હોય, એ બધાની જોડે તકલીફ થઈ રહી છે.
જાય.
મારો મુદ્દો એક જ છે કે જો મારી જોડે જૂનું વોટર આઈડી કાર્ડ ના હોત તો તમે મને કહી શકો કે હું ભાગેડું છું, પાકિસ્તાની છું, તમને જે કેવું હોય કહી શકો. અહીંયા તો તમને I card આપું છું અને collector, election commissioner of India છેલ્લા ચાર ઈમેલથી એકનું એકનોલેજમેન્ટ બી આવતું નથી. એટલે એટલું એમની જોડે ટાઈમ નથી કે તમારો ઈમેલ જોઈને કે આ ભાઈ તમારી ડિટેલ મળી અને ના મળતી હોય એને એવા એવા નામ આપે છે ને, વાસુદેવભાઈ વ્યાસ, પણ પાછળ જો તો મારા પપ્પાના, મારા દાદાનું નામ કયું છે એમને ખબર નથી અને કે આ તમારું સાચું નામ છે. એટલે મારું નામ મને ખબર કે તને ખબર? મારા દાદાનું નામ મને ખબર, તને ખબર હોય?
હમ હા, વાત સાચી છે કે દાદાનું નામ જો એમાં લગાડવાનું, કારણ કે આપણે આપણે જાણીએ છીએ કે સત્યાવીસ તારીખ સુધીમાં છે લગભગ ગુજરાતમાં સત્યાવીસ
એટલું આપે છે.
સોરી ચુમ્મોતેર ટકા કામગીરી મોટાભાગની પૂરી થઈ ગઈ હતી એસઆઈઆર ની, અને એમાં એમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે લગભગ ચોવીસ લાખ મતદારોના નામ રદ કરવાનો ચૂંટણી પંચે જે દાવો કર્યો હતો, એમાં કે ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારો સત્તાવાર રીતે એમને જાહેર કર્યા જાહેર કરેલા હતા કે આટલા રદ થઈ શકે છે, અને એમાં એક પોઈન્ટ બેતાલીસ લાખ મતદારોના નામ કેન્સલ પણ કરી દેવાયા છે. તો આ અત્યંત ગંભીર મુદ્દો છે, અને મુદ્દો એટલા માટે ગંભીર છે કે આવા એક અંદાજ મૂકવામાં આવી રહ્યો છે કે આવા લગભગ લગભગ અત્યારે અત્યારના સંજોગોમાં પચાસ થી પંચાવન લાખ જેવા આવા મતદારો કદાચ બની શકે કે દૂર થઈ જાય તો ચૂંટણીમાં બહુ મોટી ગડબડ થઈ શકે છે.
સાચી.
તમે જે કહ્યું છે એ વાત સાચી કદાચ હોઈ શકે કે જે રીતે રાજકીય પક્ષોના કાર્યકરો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી, બીજા કોઈ બીજા કોઈ પાર્ટીના તો હજુ મેં મેં પણ નથી જોયા કોઈ જગ્યાએ જતા હોય સાથે એવા, પણ ભાજપના કાર્યકર ચોક્કસ બીએલઓની સાથે હોય છે અને એ દરેક બૂથમાં એ એની સાથે હોય છે. મારા પોતાના ઘરે પણ જે જે આ સુધારણા માટેના ફોર્મ આપવાથી લઈને ફોર્મ લેવા સુધી આવેલા ત્યારે દરેક વખતે ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર એની સાથે હતો. તો આ તમે જે વાત કરી એ એની હું સો ટકા સહમત આપું છું, કારણ કે મારા પોતાનો એ અનુભવ છે અને ઘણા બધા લોકોએ પણ કહ્યું છે કે ભાજપનો આ મોટું સૌથી ષડયંત્ર હોઈ શકે છે કે જે કોંગ્રેસની વિચારધારા ધરાવતા હોય અથવા તો બીજા પક્ષના વિચારધારા ધરાવતા હોય, આમ આદમી પાર્ટી કે વોટેવર, જે કંઈ જે કંઈ ગુજરાતમાં ચોસઠ પક્ષો છે એમાંથી કોઈ પણ પક્ષની વિચારધારા ધરાવતા હોય એવા મતદારોને વીણી વીણીને આમાંથી સાફ કરી દેવા એ બની શકે છે. તો આ આખી જે કવાયત છે એ કવાયત અત્યંત ગંભીર ગંભીર પરિણામો લાવી શકે છે. તો તમારી જે સોસાયટી છે એમાં એમાં દરેકને ફોર્મ આપવામાં આવ્યા હતા ખરા?
હા, એટલે હવે મારા માટે ઇસ્યુ અલગ છે. હું અત્યારે દીપિકા સોસાયટીમાં રહું છું.
હમ
બે હજાર સાતથી અમે અમારું ઘર ચેન્જ કરેલું છે. બે હજાર સાત પહેલા અમે ભવાનીકુંજમાં રહેતા હતા. હવે એ સોસાયટીની હિસ્ટ્રી બી મેં કાઢી. બે હજાર લગભગ બે હજાર દસ થી બે હજાર બારમાં જે સીમાંકન થયું એમાં એરિયા આવ્યો છે વાઘોડિયા રોડ પર, પહેલા હોતી હતી વડોદરા સિટીમાં, અને હવે એને રાવપુરા લઈ ગયા છે. જે રાવપુરા એટલે ટોટલી અલગ એરિયા કહેવાય. રાવપુરા બરોડાની અંદર વાઘોડિયા રોડ ના આવવો જોઈએ, પણ આખી સોસાયટીને અત્યારે બે હજાર ચોવીસના નવા લિસ્ટ પ્રમાણે જોવું તે રાવપુરામાં આખી સોસાયટી બોલાય છે, પણ બે હજાર બે ના લિસ્ટમાં બોલાતી નથી. એટલે મારો મુદ્દો એ જ છે કે જો બે હજાર ચોવીસમાં એ રાવપુરામાં ગઈ તો બે હજાર બે માં હશે તો ચોવીસમાં ગઈ ને, એમને કેવી રીતે ગઈ?
હમ હમ હમ
અને એનો કોઈ ઉલ્લેખ નથી કલેક્ટર આપી રહ્યા, નથી બીએલઓ આપી રહ્યા, નથી ઇલેક્શન કમિશનર જોડે. અને આ ઇલેક્શન કમિશનરને તો મને શું કહેવાય ને કે સ્ટેમ્પ બનાવીને રાખેલા હોય ને એવું લાગે છે. એક શબ્દ એમના મોઢામાંથી નીકળતો નથી, કલેક્ટરથી એક શબ્દ મોઢામાંથી નીકળતો નથી. ના, તમારે બીજા ડોક્યુમેન્ટ આપવાના. અલા ભાઈ, શેના માટે? અમારી ભૂલ હોય તો અમે આપીએ, સરકારની ભૂલ હોય તો અમે શેના માટે આપીએ? અને સરકાર પોતાની ભૂલો છુપાવવા માટે માસ્ટરી કરી હોય અને પીએચડી કર્યું હોય ને એવું મને લાગે છે. કારણ કે એકે ભૂલ એ લોકો પોતાની સ્વીકારવા તૈયાર નથી. આટલો મોટો દેશ છે, ભૂલ થઈ હોય તો માનીને એને કરેક્ટ કરવાની જગ્યાએ લોકોને બદનામ કરવાનું કામ જો હોય તો આ સત્તાધારી પક્ષનું છે.
તૈયાર. હા,
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. દસ વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
અને આપણે આપણે જાણીએ છીએ કે દર ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી મતદાર યાદીમાં મોટી ગોલમાલ કરે છે, તો આપણે જાણીએ છીએ બે હજાર ચોવીસની જે ચૂંટણી હતી તો એમાં
એનો એટલે ભાઈ, એના માટે જ મેં સુપ્રીમ કોર્ટમાં પહેલા ગુજરાત હાઈકોર્ટમાં ગયો. ગુજરાત હાઈકોર્ટમાં કેસ મને જાણી જોઈને પૈસાના દમ પર બીજેપી હરાયું.
હમ
આ મોડા પર એમને ડિફોમેશનનો કેસ કરવો હોય તો કરે. અને અત્યારે રિવ્યુ પિટિશન માટે એ જ કેસના એપ્રિલ બે હજાર પચીસ થી મહેનત મારી રહ્યો છું. આ ઓગણીસ તારીખે જયારે ઇલેક્શન છે વકીલોનું, ત્યારની ડેટ મને આપવામાં આવી, એટલે તમારાથી જવાય જ નહીં. તમે અહીંયા વકીલોને વોટ આપશે કે ઇલેક્શનના ત્યાં સુપ્રીમ કોર્ટમાં તમે તમારું હિયરિંગ કરવા જશો? પોઈન્ટ એ છે, મેં મુદ્દો એ લીધો હતો કે બરોડામાં છેલ્લા ચાર ઇલેક્શનથી કોન્સ્ટન્ટ બોતેર ટકા વોટ બીજેપીને મળે છે, ચોવીસ ટકા વોટ કોંગ્રેસને મળે છે, બે ટકા નોટાને મળે છે અને બે ટકા અપક્ષ.
હમ
હવે અપક્ષમાં એક માણસ હોય તો બે ટકા, પંદર માણસ હોય તો બે ટકા, એટલે કેવી રીતના? અને વોટર દર વર્ષે બદલાયા છે. મોદી સાહેબ જયારે લડ્યા ત્યારે બોતેર ટકા વોટિંગ થયું હતું. એના પછી રંજનબેન આયા તો પિસ્તાલીસ ટકાથી બી ઓછું મતદાન હતું. પછી અડસઠ થયું અને છેલ્લા ઇલેક્શનમાં બાસઠ. એટલે મતદારોની સંખ્યા ઓછી ઘટતી થાય પણ બીજેપીનો સપોર્ટ કોઈ દિવસ ઓછો થતો નથી. એટલે બીજેપી ને કોંગ્રેસની જુગલબંધી ચાલતી હોય ને એવું મને લાગે છે. કારણ કે બોતેર ટકાના મારા મારા ઘરમાં મારી વાઈફ જે રોટલી બનાવે છે ને એનો શેપ દરેક રોટલીનો હરખો ના હોય, તો દર ઇલેક્શનમાં જે પાંચ પાંચ વર્ષે થતું હોય એમાં constant seventy two percent voting કેવી રીતે મળે? મોદી સાહેબના ચહેરા પર મળી જાય એકવાર માની લઈએ, પણ એમના પછીના જે આયા હતા એમ તો હું બરોડામાં નતો ઓળખતો. બરોડા એસી પર્સન્ટ લોકો બરોડાના એના પછીના જે કેન્ડિડેટ આયા ને એને ઓળખ્યા નથી. આયાતી કેન્ડિડેટ હતા, એક પોરબંદરથી લાયેલા, એક ભરૂચના લાયેલા અને બરોડાના માથામાં બરોડાના ઇન્ટરનલ પોલિટિક્સના લીધે બેહાડી દીધેલા છે. ખાલી ને ખાલી ભગવાનના નામ પર મીડિયામાં શું હવા બનાવીને ઈવીએમમાં શું કર્યું એ ડિસ્પ્યુટેડ મેટર છે ને એને જ હું સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરી રહ્યો છું.
હા,
મુદ્દાની વાત એ છે કે આ લોકો
અચ્છા, તમે તમે ચેલેન્જ ચેલેન્જ કરેલું છે કે ચેલેન્જ કરવાના છો?
કરી દીધું છે, બધા ડોક્યુમેન્ટ સબમિટ થઈ ગયા છે મારા સુપ્રીમ કોર્ટમાં.
અચ્છા, બરાબર છે. તો એ શું કેસ એ શું કેસ હતો એ થોડું કહેશો?
એના એ કેસ એવો હતો કે વડોદરામાં છેલ્લા ચાર ઇલેક્શનથી સેમ પર્સન્ટેજ વોટ, એમાં બી બે હજાર ઓગણીસ અને ચોવીસનું રિઝલ્ટ ડિટ્ટો કોપી પેસ્ટ, ખાલી એક કેન્ડિડેટ બે હજાર ચોવીસમાં વધ્યો, તેને zero point zero one percent vote આપી દીધો, બાકી બધાના voting percentage ditto copy paste કર્યા હોય એવું લાગતું હતું. જેના લીધે મેં બે જુલાઈ બે હજાર ચોવીસમાં ગુજરાત હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન ફાઇલ કરી હતી, જેને બાર ડિસેમ્બરે જ, એ બી એક બહુ મજાની વાત છે કે જજ સાહેબે મને કીધું હતું, તમારું જજમેન્ટ હું બે ડિસેમ્બરે આપીશ. આજની તારીખમાં બી હાઈકોર્ટના અંદર એ લખેલ છે. બે તારીખના એ જજના બોર્ડ પર મારું નામ જ નહોતું, કેસ નંબર નહોતો, અને સડનલી એ દિવસે તેર તારીખનું સીધું બાર તારીખ કરીને વિધાઉટ my presence, એટલે સામેવાળાને બોલાયા વગર, હું હાજર જ નથી, કારણ કે મને કહેવામાં જ નહોતું આવ્યું, એ તારીખ હતી જ નહીં, તેરની બાર તારીખ કરીને ઝોલઝાલ કરીને જજમેન્ટ આપવામાં આવ્યું છે. અને એમની ટ્રુ કોપી મને છેક જાન્યુઆરીમાં આપવામાં આવી છે, સર્ટિફાઈડ કોપી.
ઓહ,
એટલે આખું પોલમપોલ સિસ્ટમ છે. જજોના બી વિડીયો બનાવી બનાવીને બ્લેકમેલ કરીને આ સત્તામાં બેસવા માટે કોઈને બી મારવા માટે તૈયાર છે. આ એવી એવી પ્રજાતિ છે ભારતની જે બ્રહ્મા વિષ્ણુ મહેશનું બી મર્ડર કરવામાં બે મિનિટ નહીં લગાવે. એમને સત્તાથી પ્રેમ છે, લોકોની સેવા જોડે કોઈ લેવા દેવા નથી.
વાત સાચી, લોકોની સેવા સાથે કોઈ લેવા દેવી. આ તમે જે મતદાનની જે વાત કરો છો કે અમુક પર્સન્ટેજ, તો એ પહેલો ગુજરાતમાં સૌથી પહેલું જે ઈવીએમમાં ગોટાળો, સત્તાવાર ગોટાળો, ત્યાંના બીએલઓ એ સ્વીકારેલું, એને લેખિતમાં આપેલું છે, એ દસ્તાવેજો આજે પણ મોજૂદ છે. એમણે પાદરામાં કહ્યું હતું કે હા, અમારી જે ભૂલ છે એ ભૂલ છે, એના કારણ કે જે જે ઉમેદવાર હતા એ ઉમેદવારે એવો દાવો કર્યો હતો કે મને મારો મત ન મળે કઈ રીતે હોઈ શકે, મારો કે મારા મારા કુટુંબને છોડી દો, મારા કુટુંબ મને મત ના આપે માની લો, પણ મને મારો મત તો મળવો જોઈએ. એને એને મત જીરો મળેલા હતા. તો એને ચેલેન્જ કર્યું હતું, એને ફરિયાદ કરી લેખિતમાં, લેખિતમાં એને ચૂંટણી પંચે જવાબ પણ આપેલો પાદરા નગરપાલિકા વખતે રાજ્ય ચૂંટણી પંચે. અને એ જવાબના આધારે આપણે કહી શકીએ કે ગુજરાતનો પહેલો ઈવીએમ નો જે ગોટાળો થયો હતો એ પાદરામાં થયો હતો. અને એટલા માટે આ અત્યંત ગંભીર મુદ્દો છે કે જે તમે વાત કરી રહ્યા છો કે ઈવીએમમાં જો ગોટાળાઓ થતા હોય તો ચૂંટણી પંચે સ્વાભાવિક છે કે ચૂંટણી પંચે આને ગંભીરતાથી લેવું જોઈએ. માનો કે માનો કે નેશનલ જે છે, રાષ્ટ્રીય ચૂંટણી પંચ જે છે એ આમાં કશું નહીં કરે, પણ સ્ટેટમાં તો કરી શકે ને. રાજ્ય ચૂંટણી પંચ છે એના હાથમાં જેટલા ઇલેક્શન છે એ બેલેટથી કરાવી શકે છે, છતાં પણ નથી કરાવવામાં આવતું. એ પણ એટલી જ પણ એક આપણી કમનસીબી છે. ખરેખર તો બેલેટથી જ મતદાન થવું જોઈએ. તો હવે આનો શું ઉપાય શું છે? આજે તમારી મતદાર યાદીમાં નામ બધા ગુમ થઈ ગયા છે, નામ એમાં ઉમેરવા તૈયાર નથી એસઆઈઆરમાં, તો હવે શું એનો રસ્તો શું તમે અપનાવી રહ્યા છો?
હા, તો મારો રસ્તો એક જ છે, મેં એમને ઓફિશિયલ ઈમેલ ત્રણ કર્યા છે, હજુ બીજા ત્રણ ઈમેલ કરીશ અને એ ઈમેલને લઈને હાઈકોર્ટ જઈશ અને કલેક્ટર અને ઈસીઆઈના એક પાર્ટી બનાવીને એમના પર કેસ કરવાનું મન બનાવી ચૂક્યો છું, કારણ કે આ લોકોને ખાલી ને ખાલી આરએસએસ ના હોવાથી સત્તામાં બેસાડેલા હોય ને એવું મને લાગી રહ્યું છે.
લઈને હાઈકોર્ટ જઈશ, કારણ કે આ લોકોને ખાલી ને ખાલી આરએસએસ ના હોવાથી સત્તામાં બેસાડેલા હોય ને એવું મને લાગે, પબ્લિકના સર્વન્ટ હોય, પબ્લિકના ફેવરની વાત.
કારણ કે જો પબ્લિકના સર્વન્ટ હોય તો પબ્લિકના ફેવરની વાત કરે. આઈ કાર્ડની તમને હું કોપી મોકલી આપું, મારું ઓરિજિનલ I card હોવા છતાં જો મારું નામ ના મળતું હોય બે હજાર બે માં, તો જેની જોડે કશું જ નથી એનું શું મળશે?
તમને હું કોપી મોકલી આપું, મારું I card હોવા છતાં જો મારું નામ ના મળતું બે હજાર બેમાં, એની જોડે કશું નથી, એનું શું મળશે?
નથી મારા પપ્પા મમ્મીનું નામ મળતું, નથી મારા ભાઈનું નામ મળતું, કોઈના નામનું કેવી રીતે જતા રહે?
નથી મારા પપ્પા મમ્મીનું નામ મળતું, મારા ભાઈનું નામ, કોઈના રીતે જતા રહે.
જ્યારે માણસે વોટ આપ્યો અને ઇલેક્શન કમિશનરે ઈ કાર્ડ બોલો આઈડેન્ટિટી કાર્ડ આપ્યું હોય, એમાં લખ્યું છે કે આ કાર્ડ તમારું બધા ઓળખ ભારત સરકારની દરેક યોજનામાં ઓળખ તરીકે ગણાશે.
અને માણસે વોટ એને ઇલેક્શન કમિશનરે આઈડેન્ટિટી આપ્યું હોય, એમાં કે આ કાર્ડ તમારું બધા ઓળખ ભારત સરકારની દરેક યોજનામાં ગણાશે.
બરાબર છે, આ દરેક વાત સાચી છે. તો આ અત્યંત ગંભીર મુદ્દો તો છે જ, એમાં તો કોઈ સવાલ નથી. અને બીજી બાજુ ચૂંટણી પંચ એવું કહે છે કે સત્તર લાખ સત્તર લાખ મતદારો એવા છે કે જે જેનું મૃત્યુ થયું છે. તો અત્યાર સુધી જે મતદાર યાદી દર વર્ષે સુધારવામાં આવતી હતી, જ્યારે જ્યારે ચૂંટણી આવે એના પહેલા પહેલા મતદાર યાદી સુધારવામાં આવતી હતી. તો આ જે અધિકારીઓ જે છે, ચૂંટણી અધિકારીઓ, તો કરતા હતા શું?
ના ના,
સવાલ એ ઉભો થાય છે. સત્તર લાખ જેટલા મૃત મતદારો મળતા હોય તો એની જવાબદારી બને છે કે ઘરે ઘરે જઈને જે તપાસ કરતા હોય છે, એવો દાવો કરવામાં આવે છે ચૂંટણી પંચ દ્વારા, ચૂંટણી તંત્ર દ્વારા વારંવાર દાવો કરવામાં આવે છે કે અમે મતદાર યાદીની સુધારણા કરી છે. તો આ બહુ ગંભીર મુદ્દો છે કે સત્તર લાખ મત જે મરી ગયેલા મતદારો છે એ મળી કઈ રીતે આયા? સવાલ એ ઉભો થાય છે. તો શું એ સત્તર લાખ જે મૃત જાહેર કરેલા છે એ એ ખરેખર બીજા પક્ષને મત આપતા હતા એવા લોકો છે?
એટલે
સવાલ એ ઉભો થાય છે. તો આ રાજકીય કિન્નાખોરી કેમ રાખી રહ્યા છે કે સવાલ નથી હોતો. ચૂંટણી પંચ પણ હવે એમાં ઇન્વોલ્વ થઈ ગયું એવું લાગી રહ્યું છે. તમે શું માનો છો એના માટે?
મારા પ્રમાણે ચૂંટણી પંચ એ બીજેપીની બી ટીમ છે.
મારા પ્રમાણે
ચૂંટણી પંચના જેટલા નેતાઓને, આઈએએસ ઓફિસરોને, આઈપીએસ ને રાખવામાં આવ્યા છે, તમે એમનું બેકગ્રાઉન્ડ ચેક કરાવો, એમના સત્તાધારી પક્ષની અંદર કેટલા વાતો થાય છે, એમના સીસીટીવી ચેક કરવા જોઈએ અને એમની દરેક વોઇસ રેકોર્ડિંગ મોબાઈલ વોટ્સઅપથી લઈને બધું પબ્લિકમાં ડિસ્ક્લોઝ કરવું જોઈએ.
આઈપીએસ ઓફિસરોને રાખવામાં આવે, એમનું બેકગ્રાઉન્ડ ચેક કરો, એમના પોતાની પબ્લિક અંદર કેટલા વાતો થાય છે, એમના સીસીટીવી ચેક કરવા જોઈએ અને દરેક વોઇસ રેકોર્ડિંગ મોબાઈલ વોટ્સઅપથી લઈને બધું પબ્લિકમાં કરવું જોઈએ.
કેમ કરવું જોઈએ? કારણ કે એ જે સેલરી લે છે અને જે પૈસા આપે છે, પ્રજાના પૈસા છે, ના કે એમના પ્રાઇવેટ.
કેમ કરવું જોઈએ? કારણ કે એ જે સેલરી લે છે, જે પૈસા આપે છે, પ્રજાના પૈસા છે, એમના પ્રાઇવેટ.
એટલે એ જો ડિસ્ક્લોઝ કરવામાં
હમ
એટલે એ જો ડિસ્ક્લોઝ કરવામાં આવે ખબર પડશે પ્રાઇમ મિનિસ્ટર કેટલી વાર, મિનિસ્ટરે કેટલી વાર ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાને ફોન કર્યા.
આવે ખબર પડશે પ્રાઇમ મિનિસ્ટરે કેટલી વાર, મિનિસ્ટરે કેટલી વાર ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાને ફોન કર્યા અને બધા પ્રોબ્લેમ. આજે પણ મને યાદ છે ત્યાં સુધી સમાજવાદી પાર્ટીના નેતાએ આજે પાર્લામેન્ટમાં કહેવામાં આવ્યું છે કે એમને બી બે હજાર સાતમાં કે બારમાં યુપી ઇલેક્શન પહેલા આખી યાદી આપી હતી, જેમાં બાર હજાર નામ જેમણે ગયા ઇલેક્શનમાં વોટિંગ કર્યા હતા બે હજાર સત્તરના ઇલેક્શનમાં એમના નામ ગાયબ કરી નાખવા, દરેકનું એફિડેવિટ મૂકવામાં આવ્યું, આજ સુધી એમને રિપ્લાય નથી.
બધા પ્રોબ્લેમ આજે પણ મને યાદ છે ત્યાં સુધી સમાજવાદી પાર્ટીના નેતાએ આજે પાર્લામેન્ટમાં કહેવામાં આવ્યું છે, એમને બી બે હજાર સાતમાં કે બારમાં યુપી ઇલેક્શન પહેલા આખી યાદી આપી, જેમાં બાર હજાર એમણે ગયા ઇલેક્શનમાં બે હજાર સત્તરના ઇલેક્શનમાં એમના નામ એકનું એફિડેવિટ મૂકવામાં આવ્યું, આજ સુધી એમને રિપ્લાય.
અને આ તો પાર્ટીના
હમ બહુ
આ તો
સભ્ય કહેતા હોય એ બી પાર્લામેન્ટમાં આજના જ ન્યૂઝ આજે બપોરે જે પબ્લિશ થયેલું છે.
હોય એ બી પાર્લામેન્ટમાં આજના જ ન્યૂઝ કે બપોરે જે પબ્લિશ થયેલું.
હવે બહાર રિયાલિટીમાં
હા, યસ યસ હમ
બહાર
કેટલા હશે ખબર નહીં, કદાચ મારું નામ, મારા મમ્મી પપ્પાનું નામ બી ગુજરાતના મૃતક you know વોટરમાં નાખી દીધું હોય તો કોને ખબર, કોણ ચેક કરવા
મારું નામ, મારા મમ્મી પપ્પા નામ બી વોટરમાં નાખી દીધું હોય તો કોને
હમ હમ હમ
જશે?
કોણ ચેક કરવા જશે?
કોણ ચેક કરવા જવાનું? આ ચેક તો કરવા દેતા નથી. એક વખત સબમિટ થઈ ગયા પછી એનો જવાબ પણ નથી આપતા.
એટલે આ હું વડોદરાનો વોટર છું, ઇન્ડિયાનો સિટીઝન છું, કારણ કે અત્યારે જો આ લડત નહીં આપું ને તો
વાત વાત સાચી તમારી.
અત્યારે જો આ લડત નહીં આપું ને કાલ કે તમે તો પાકિસ્તાન, તમારા મમ્મી પપ્પા ત્યાં રહેતા નતા,
કાલ ઉઠીને મને કહેશે કે તમે તો પાકિસ્તાની છો, તમારા મમ્મી પપ્પા ત્યાં રહેતા નતા,
હા,
કારણ કે એમના નામ તો બે હજાર
યસ,
કારણ કે એમના નામ તો બે હજાર બે માં છે.
બે માં છે નહીં. એટલે તમે કીધું એમાં એક કનેક્શન છે.
હા
આ ઇલેક્શન કમિશનરના શબ્દો છે, મારા નહીં.
કનેક્શન છે. આ ઇલેક્શન કમિશનરના શબ્દો છે, બે હજાર માં જ ખાલી યાદી બની, એના પછી અત્યારે આ પ્રોસેસ થઈ રહ્યો છે.
બે હજાર બે માં જ ખાલી યાદી બની હતી, એના પછી અત્યારે આ પ્રોસેસ થઈ રહ્યો છે. એટલે ઇલેક્શન બે હજાર બે થી લઈને પચીસ સુધી જેટલા ઇલેક્શન થયા, જો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસમાં તાકાત હોય, ગુજરાતીમાં કહું છું, હિન્દી ટ્રાન્સલેટ કરી, सुप्रीम कोर्ट के चीफ जस्टिस में उसके गुर्दा है और भारत का सच्चा नागरिक है, तो सारे इलेक्शन कैंसिल कर दे।
બે હજાર બે થી સુધી જેટલા ઇલેક્શન થયા, તો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસમાં તાકાત હોય, ગુજરાતીમાં કહું છું, ટ્રાન્સલેટ, सुप्रीम कोर्ट जस्टिस में है और भारत का सच्चा नागरिक है, तो सारे इलेक्शन कैंसिल।
तब आपका इलेक्शन
હા, એ તમે તમે વાત સાચી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું પણ છે કે જો એસઆઈઆર માં અમને સહેજ પણ ગરબડ જણાશે તો અમે આખી પ્રક્રિયા રદ કરી દઈશું, એવું સ્ટેટમેન્ટ પણ ઘણા બધા ન્યૂઝપેપરમાં એ સમયે છપાયું હતું. વાત સાચી છે કે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે જો એમાં ગરબડ થશે તો અમે રદ કરીશું.
હા, તે નથી.
તો એ તમારો મુદ્દો વાજબી છે કે સુપ્રીમ કોર્ટે ખરેખર આમાં ગંભીરતાથી લેવું જોઈએ.
ના
યસ.
ના, એ વાત નથી તમારી. એ સુપ્રીમ કોર્ટનું એ સ્ટેટમેન્ટ અલગ છે, મારું સ્ટેટમેન્ટ અલગ છે. કારણ કે જયારે ઈસીઆઈ એવું કહેતું હોય કે અમે બે હજાર બે માં આ પ્રોસેસ કર્યો હતો એટલે હવે બે હજાર પચીસમાં કરીએ છીએ, એટલે બે હજાર બે થી લઈને પચીસ સુધી એમને ઇલેક્શનની વોટર લિસ્ટ આઈડીમાં કોઈ સુધારા નહીં કર્યા એ લોકો જ કહી રહ્યા છે.
કારણ કે જયારે એવું કહેતું હોય કે બે હજાર બેમાં, હવે બે હજાર પચીસમાં કરીએ છીએ, બે હજાર બે થી લઈને એમને ઇલેક્શનની વોટર લિસ્ટ આઈડીમાં કોઈ સુધારા નહીં કર્યા એ
એટલે જો સુધારા ના થયા હોય તે વોટર સાચા હતા એની ગણતરી કેવી રીતે કરવાની?
જો સુધારા ના થયા હોય એ વોટર સાચા કેવી રીતે હોય?
એટલે બે હજાર સાત પછીના
હમ
બે હજાર સાત પછીના જે હોય એમાં જે વોટર જ હતા એ હતા, મરેલા હતા, મળ્યા નહીં મળ્યા એની તો ગણતરી નથી આપી.
જેટલા ઇલેક્શન હોય એમાં જે વોટર જ હતા એ સાચા હતા, મરેલા હતા, ફેક વોટ મળ્યા નહીં મળ્યા એની તો કોઈ ગણતરી નથી આપણી જોડે. જો આ પચાસ લાખ કે સત્તર લાખ લોકોને વિલુપ્ત ગુજરાતમાં જાહેર કર્યા અને એમને વોટ કરેલા હોય તે વોટનું શું?
આ પચાસ લાખ સત્તર લાખ ગુજરાતમાં જાહેર એમને વોટ કરેલા એ વોટનું શું?
હમ એ વોટનું શું?
એ વોટનું બી ચેક થાય જ નહીં, કારણ કે ઈવીએમમાં તો એ વોટ તમને દેખાવ નથી.
હા.
આ તરત મારા કેસનું તમને એક હાસ્યાસ્પદ વાત કહું, બે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જજમેન્ટ આવવાનું છે, ઓગણત્રીસ નવેમ્બરે મને એક ઓર ઇલેક્શન એપ્લિકેશન મળે છે કે તમારા જે ઈવીએમ છે મારા માટે બહુ પ્રેશિયસ છે, અમારી જોડે એટલી જગ્યા નથી, એટલે બધાનો ડેટા અમે ડિલીટ કરી રહ્યા છે.
એમાં તે વોટ દેખાતો નથી. તરત મારા તમને એક હાસ્યાસ્પદ વાત, બે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જજમેન્ટ આવવાનું છે, મને એક ઇલેક્શન એપ્લિકેશન તમારા જે એમ છે મારા માટે બહુ તમારી જોડે એટલી નથી, એ બધાનો ડેટા અમે ડિલીટ કરી રહ્યા એ એપ્લિકેશન કમિશનરના એડવોકેટે આવી
એ એપ્લિકેશન ઇલેક્શન કમિશનરના એડવોકેટે હાઈકોર્ટને કરી અને બે તારીખે
હમ
અને બે તારીખે આવે છે, તમે તમારો કેસ અમે રિજેક્ટ કરીએ છીએ.
જજમેન્ટ આવે છે કે તમે તમારો કેસ અમે રિજેક્ટ કરીએ છીએ. એટલે એ એપ્લિકેશન
યસ, હા.
એટલે એ
વાત સાચી. તો આવી તો ઘણી બધી સોસાયટી હશે આખા ભારત ગુજરાતમાં. આખા ગુજરાતની આપણે વાત કરીએ તો આવી તો કેટલી બધી સોસાયટી છે.
મારા પ્રમાણે આવી મિનિમમ પંદરસો બારસો અને
તમે જે કહ્યું એ પ્રમાણે કે લોકોને તો ખબર જ નથી કે વાસ્તવમાં એના નામ છે કે નથી, શું છે પરિસ્થિતિ, તો એને ખબર નથી. તો આ તો તમારા જેવા જે જાગૃત નાગરિકો છે એ એ આ બધું શોધી રહ્યા છે. હવે જે ગામડામાં અંતરિયાળ વિસ્તારમાં જે રહેતા હોય, આખે આખું ગામ આપણે જાણતા હોય કે પંચોતેર ટકા મત ન આપતું હોય કોઈ સત્તાધારી પક્ષને, તો એને ટાર્ગેટ કરીને આવું બધું ઘણું બધું કરી શકે છે. તો એને સાંભળનાર કોણ રહેશે? ચૂંટણી પંચ પણ એના એનું જે પ્યાદું પ્યાદું જ છે સત્તા સત્તાધારી પક્ષનું, તો આમાં સાંભળશે કોણ?
હા,
સવાલ એ આવી રહ્યો છે. કલેક્ટર નથી સાંભળતા, જે એના પહેલા જે જવાબદાર અધિકારીઓ છે એ નથી સાંભળતા, નોટિસની વાતો કરે છે. તો આ આ મુદ્દો તો બહુ ગંભીર છે મારી દ્રષ્ટિએ. અને આ ખરેખર તો ગુજરાતના જે ચૂંટણી તંત્ર જે છે, ગુજરાતનું ચૂંટણી તંત્ર, એને ગંભીરતાથી લેવું જોઈએ, એમાં કોઈ સવાલ નથી. અને ખાસ કરીને અદાલતોએ વધારે આમાં ફોકસ કરવું જોઈએ કે ભાઈ આ એક પણ નાગરિકનું નામ ન રહી જવું જોઈએ. જે વર્ષોથી મતદાન કરતા હોય, વર્ષોથી સદીઓથી ગુજરાતમાં રહેતા હોય, એના પણ નામ કમી થઈ જાય છે ત્યારે બાબત તો બહુ ગંભીર છે. આ ઉપરાંત આપને કંઈ કેવું છે રાહુલભાઈ?
એટલું જ કહેવું છે કે મહેરબાની કરીને ઈસીઆઈ કોઈ પાર્ટી ખરાબ ના કરે.
એવું છે કે મહેરબાની કરીને પાર્ટી
ભારત દેશ બહુ મોટો દેશ છે. આ દેશમાં તમને સત્ય હકીકત છે, જન્મ્યા હતા તારે કશું નતા લાયા ને મરવાના તારે કશું લઈને નથી જવાના.
દેશ છે, આ દેશમાં
તો શું શેના માટે આ પૈસા પૈસા કરીને આ દેશને બરબાદ કરી રહ્યા છો? તમને બી ખબર છે, મરશો ને તમારો છોકરો તમારા જોડે દસ પૈસા બી ખિસ્સામાં નથી રાખવાનો. આ સત્ય હકીકત છે, સનાતન હકીકત છે. તો શું માટે પૈસા પૈસા કરીને આખું જીવન ખરાબ કરો છો? ખાલી દસ વર્ષ કે વીસ વર્ષ જે તમે સરકારી નોકરી કરો છો, ઈમાનદારીથી કરો, દેશને આગળ વધારવાનું વિચારો. દેશમાં બધું એટલું હજાર વસ્તુઓ છે જેમાં કરેક્શન કરવાની જરૂર છે. આવી નાની મોટી મેટરોમાં ખાલી ને ખાલી સત્તા પક્ષને ફેવર કરવા માટેના કામો બંધ કરો. પોતાની અંતર આત્માને થોડું એકવાર વિચારો, શાંતિથી કંઈક ધ્યાન ધરો કે ભાઈ શું હું જે કરી રહ્યો છું એ સાચું કરી રહ્યો છું? મરવા કરતા મોટી કોઈ સજા હોતી નથી.
કોઈ સજા હોતી નથી.
સત્તાધારી પક્ષ વધારે વધારે તમને મારી નાખશે,
સત્તાધારી પક્ષ બધા બધા તમને મારી
એનાથી વધારે તમારું શું કરી લેશે?
બધા તમારું શું કરી દેશે?
હા, વાત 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 સાચી છે, વાત વાત સાચી તમારી,
અને નસીબ તમારા ખરાબ હશે ને તો પ્લેનમાં બી મરશો અને રસ્તામાં એક્સિડન્ટથી બી મરશો.
તમારા ખરાબ હશે ને તો પ્લેનમાં બી મરશો અને રસ્તામાં એક્સિડન્ટ બી મરશો.
એટલે મરવાનો ડર
ખરી વાત છે.
એટલે મરવાનો ડર વગર ભારતની જનતા માટે કામ કરશો.
વગર ભારતની જનતા માટે કામ કરશો તો જિંદગી રહેશે. બાકી કેટલા ઇલેક્શન કમિશનરો આયા,
તો હા,
ઇલેક્શન કમિશનરો આ નામ બી લોકોને ખબર નથી.
ગયા, કોઈના નામ બી લોકોને ખબર નથી.
યસ યસ તો રાહુલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી વિગતો આપી અને જે સાચી વાત હતી એકદમ સ્પષ્ટ રીતે તમે કહી.
Thank
તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા રાહુલભાઈ કે જે વડોદરામાં એની એના એની પોતાનું જ જે મતદાન કરતા હતા એ બે હજાર બે નો જે બેઝ છે એમાં એનું નામ ન હોવાના કારણે મતદાર યાદીમાં નામ કમી થઈ થઈ રહ્યું છે. તો શું એ પાકિસ્તાની છે? શું એ બાંગ્લાદેશી છે? બાંગ્લાદેશી છે? ક્યાંના છે નાગરિક? તમે તો એ રીતે જ જાહેર કરવાના ને, કારણ કે એ હેતુથી તો આ આખી પ્રક્રિયા હાથ ધરી છે અને એટલા માટે આ અત્યંત ગંભીર મુદ્દો છે અને આમાં સરકારે ખરેખર ગંભીરતાથી લેવું જોઈએ. ચૂંટણી પંચે અને ચૂંટણી તંત્રએ આને અત્યંત ગંભીરતાથી લેવું જોઈએ. આવા તો આવા તો અનેક મતદારો હશે કે જે આ રીતે પોતાના જે અધિકાર છે, લોકશાહીનો સૌથી મજબૂત અધિકાર મત આપવાનો છે, એ ગુમાવી દેશે. સવાલ એ આવીને ઉભો રહેશે. બસ આજે આટલું જ અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.